આજે પુષ્ય નક્ષત્રનો શુભ દિવસ હોવાથી શહેરના વિવિધ ઝવેરાત દુકાનોમાં આભૂષણોની ખરીદી માટે ભક્તિ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. હિન્દુ પરંપરા અનુસાર પુષ્ય નક્ષત્રને વર્ષના સૌથી શુભ નક્ષત્રોમાં ગણવામાં આવે છે, જેના દિવસે કોઈ પણ પ્રકારની ખરીદી, ખાસ કરીને સોના ચાંદીના આભૂષણો, વાહન કે સંપત્તિની ખરીદી અત્યંત શુભ માનવામાં આવે છે. આણંદ શહેરના પ્રખ્યાત ઝવેરાત શોરૂમમાં સવારથી જ ગ્રાહકોની ભીડ જોવા મળી હતી. ખાસ કરીને મહિલાઓએ નવા ડિઝાઇનના સોના અને હીરાના દાગીના ખરીદીને શુભ શરૂઆત કરી હતી. દુકાનદારો મુજબ પુષ્ય નક્ષત્રના અવસરે ગ્રાહકોનો પ્રતિસાદ હંમેશા ઉત્તેજક રહે છે અને આજના દિવસે પણ વેચાણમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. ઝવેરાત વેપારીઓએ જણાવ્યું કે આજના દિવસે ખરીદેલ આભૂષણો લાંબા સમય સુધી સુખ, સમૃદ્ધિ અને શુભ ફળ આપે છે એવી માન્યતા છે. અનેક લોકોએ પરિવાર સાથે આવીને નાની મોટી ખરીદી કરીને દિવસને શુકનવંતો બનાવી દીધો હતો. આ રીતે પુષ્ય નક્ષત્રના પવિત્ર દિવસે ઝવેરાત બજારમાં તેજી અને ખુશીની ચમક જોવા મળી, ત્યારે સોના ચાંદીના આભૂષણોની ચમક સાથે શહેરમાં સમૃદ્ધિ અને શુભતાનો માહોલ છવાયો હતો.
આજે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે પુષ્ય નક્ષત્રમાં સોનું ચાંદી ખરીદવાનું શુભ માનવામાં આવે છે. સોનાના ભાવમાં આજ સવારથી એકતાલીસો સિત્તેર ડોલર એટલે એક લાખ એકત્રીસ હજાર પાંચસો સુધી ગોલ્ડ પહોંચેલું, જે અત્યારે એક લાખ ઓગણત્રીસ હજાર એકસો એંસી સુધી, એટલે આજ સવારથી અત્યાર સુધીમાં બે હજાર રૂપિયાનો ડિફરન્સની મુવમેન્ટ અત્યારે આવી રહી છે. આગળ લગ્નગાળાની સિઝન છે અને સોના ચાંદીમાં લોકોનો વિશ્વાસ વધતો ગયો છે અને એક વર્ષની અંદર પિસ્તાલીસ હજાર રૂપિયાનું સુધીનું સોનામાં રિટર્ન મળ્યું છે. અમારી દ્રષ્ટિએ સોનું દરેક લોકોએ ખરીદવું જોઈએ. અમારી દ્રષ્ટિએ તમે સો ગ્રામ લેતા હોય તો એંસી ગ્રામ લેજો, એંસી ગ્રામ લેતા હોય તો સાઠ ગ્રામ લેજો, પણ લેજો તો સોનું જ. થોડી ઘણી પણ બચત આવકના વીસથી પચીસ ટકા તમે સોનામાં રોકાણ કરો, ચાંદીમાં રોકાણ કરો, સૌથી સલામત રોકાણ છે. અડધી રાતે તમને કેશ જોઈએ તે મળી શકે છે અને લગ્નમાં આપણા ઘરના દાગીના પણ બનાવવા હોય, દાગીના પહેરવા, તો બંને એક ઇન્વેસ્ટમેન્ટ અને એક શોખ બંને પૂરા થાય છે. આમાંથી સોનું ખરીદવું એ ફેમિલી સિક્યોર તમારું થાય છે અને દરેક વ્યક્તિએ થોડું ઘણું પણ સોનામાં ઇન્વેસ્ટ કરવું જોઈએ.